મમ્મા,
જોરથી બોલ.
મમ્મા.
જ્યોતિર ઉઠી ગયો ગાઈસ. સૌથી પહેલાં ઉઠે એટલે રોજની આદત છે એની મમ્મીને બૂમ પાડવાની. પછી જો આવી ગઈ સીટું લેવા માટે.
મજા ઉઠી બેટા.
Is about you that I can't forget.
Hello guys, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો આજ ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું, લગભગ દસ વાગે થઈ ગયું છે ગુડ મોર્નિંગ. સૂઈ ગયો તો હમણાં જ ઉઠ્યો, કારણ કે રાત્રે તમને ખબર જ છે કે સામાન ભર્યો તો કાલે રાત્રે, તો જોરદાર થાકી ગયો હતો, તો પછી ઉઠ્યો જ નહીં વહેલો. એટલે પપ્પા ઉઠી ગયા છે હવે. જ્યોતિ આજે શનિવાર છે એટલે સ્કૂલે ગયો નથી, રજા છે. બંકા અહીંયા
નહીં નહીં.
ક્રોક્સ કાઢે છે દાદા જોડે બહાર જઈને આવ્યો એટલે. ગાઈસ, ચા અને ફરાળી કેવડો, તીખો કેવડો તો પતી ગયો છે કાલે, એટલે આ આજે મીઠો ફરાળી કેવડો છે ખાઈ લઈએ. પ્રિન્સ નહીં આવી ગયો છે. જ્યોતિર મોહનથાળ કાલનો આખું બોક્સ પૂરું કરી નાખ્યું છે.
પેલું એ તો છે.
એક જ પણ પૂરું કરી નાખ્યું ને તમે બે પૈયે મોહનથાળ. સવારમાં ઉઠીને એક જ કામ. ઉધરસ થશે શું કરે પછી?
તો ભલે તો થતી તાવ તો મોઢામાં નાખી દેશે.
વાત કરું છું, પછી દવા કરવી પડશે. દવા પીવાનું જોર આવે છે પછી. હા છોટિયા,
પેલી નહીં પીવી ઉધરસ.
તો પ્રિન્સ નહીં રેડી. શું બેટા આજે
શું કશું નહીં.
ગરબા નવા ચપ્પા લેગા તૈયાર કરી દીધા છે? કેટલા દિવસના?
ચા નવા નહીં, જૂના જપ્પાસ.
એટલે જૂના એટલે ઇસ્ત્રી બિસ્ત્રી કરીને નવા જ કહેવાય.
હમ.
ખાલી નવરાત્રિમાં જ પહેરું છું ને. કેવું તો પછી આજે કયા કલરનો પહેરવાનો છે?
પર્પલ.
પર્પલ. કાલ યલો પહેર્યો હતો ને? કેટલા દિવસ જવા? નવે નવ દિવસ મોજ કરવાની છે?
નવ દિવસ છે હોય નવરાત્રી.
તો
દસ, મમ્મીએ દસ કીધું.
ના, પણ નવ દિવસ જ થાય. બીજું કહો, અને ભણવા ભણવાનું હાલ થોડા દિવસ આરામ. પરીક્ષા આવશે તો દાંત ના કાઢીશ. પરીક્ષાનું શું?
નવરાત્રી.
હા, છ તારીખથી પરીક્ષા થાય છે ને પણ નવરાત્રિ.
ખબર છે.
હા, તો વાંચજો, થોડું થોડું વાંચજે હમણાં બપોર બપોર.
છેલ્લે.
ગરબા તો રાત્રે ગાવા જવાનું ને? હા ને? બાપજી બહુ દિવસે આઈસ્ક્રીમ હાથમાં આવી ગઈ છે.
પેલો બહારનો જગ્યાએ ભરેલો છે ત્યાં જાઓ મમ્મીને.
કયો વેનીલા છે પ્રિન્સ? કયો છે આઈસ્ક્રીમ?
બટરસ્કોચ.
હા સર, સાંભળે.
બટરસ્કોચ ભાવે છે બટરસ્કોચ?
બહાર વાળો નાની ટીપો મૂક્યો ને એ પણ જગ ભરેલો, મમ્મીને કે આ જગ ભરેલો છે અને પેલું તપેલું છે ને વાસણનું
તો બરોબર. મને આપના આપના થોડોક તો આપ. આવું કરવાનું ને.
તમે નાના છો.
ચોખ્ખું. પાલી શકે એટલે એ રસોઈ માટેનું કે દાદા મૂકતા જાય કે
હું નાનો છું, ના ખવાય નહીં નાના. અને તું મોટો કે નાનો? તું
નાનો છે.
તો નાનો તો હું બી નાનો નહીં, તો બોલ્યો જ ખરો કે તમે નાના. આપના મન સારું ખાઈ જા.
તમે મોટા છો.
મોટા છો, ના ખવાય મોટા?
તમારો ફોન તો છે.
સારું, નહીં ખાઓ, ખાઈ લે તું, ચાલ. ફ્લિપકાર્ટમાં માતાજીના મંદિરમાં લગાવવા માટે ગયા છે, ઘડિયાળ મંગાવી હતી, તો પ્રિન્સ કલેક્ટ કરી લેશે હવે. પેમેન્ટ એડવાન્સ કરી દીધું હતું, તો ઓટીપી આપી દે. પ્રિન્સ, નવસો છવ્વીસ જીરો ચોવીસ. ગાઈસ, વોચ આપણે ખોલીને જોઈ લઈએ કેવી છે.
તો જો ઘડિયાળ ના તૂટી જાય, ઘડિયાળ ના તૂટી જાય.
હા, ના તૂટે. ગામડે મોટા પપ્પા ક્યારના ક્યાં ક્યાં કરે છે કે નવરાત્રીમાં બેઠા છે કે મને ટાઈમની ખબર નહીં પડતી. હું કહું ચાલો ત્યારે એક ઘડિયાળ તમારા માટે મંગાવી દઈએ.
આઠ આઈ જાય.
જુઓ ગાઈસ, અજંતા વ્હાઇટમાં બ્લેક ડાયલ છે એટલે મસ્ત લાગે એકદમ.
કમ્પ્લીટ.
દૂરથી જુઓ ને આંકડા તો બી પાવર બી અંદર છે, તે ટાઈમ સેટ કરી દઈએ, બરોબર?
ઓકે, બરાબર.
ગાઈસ, નહીં લીધું છે, લગભગ પોણા બાર જેવું થયું, નહીં ફ્રેશ થઈ ગયો છું. હવે આજે પ્લાન છે, ફ્રૂટ પતી ગયું છે, ઉપવાસ છે એટલે સ્વીટુને ફ્રૂટ વગર નહીં ચાલતું, તો ફ્રૂટ લેવા જવાનો પ્લાન છે સ્ટાર બજારમાં. પણ બપોરે બંને છોકરાઓ સૂઈ જાય પછી જવું, નહીં તો પા જોડે આવશે પા જ્યોતિર કંઈકનું કંઈક ચોકલેટ ને આઈસ્ક્રીમ ને રમકડા ને બીજો ખોટો ખર્ચો થઈ જાય. એટલે બંનેને સુવડાવીને પછી હું હમણાં સેટ થાય જવાનું તો જઈશ. પપ્પા નીકળ્યા રોજના રૂટીનમાં ગામડે જવા. આજે શું કામ પપ્પા?
આજે બધું માલ સામાન બધું ગોઠવવાનો ઘરનો, ઘરે વખરી
હા હા, બધો સામાન ગયો રાતે, બધો ગોઠવી નાખશે આજે.
રેસિડેન્ટ બનાવી દેવાનું.
હવે રહેવાનું થઈ જાય ને આપણું. પછી ગાઈસ રવિવારે જઈએ તો વાંધો ના આવે. ફરાળી ખીચડી લીધી ભુવાજી માટે. સારું, શાંતિથી જજો, પહોંચો એટલે ફોન કરજો ને. હન એ હા, મળી ખોઈ નાખી હતી ને કાલ, મળી ગઈ ને?
ના,
શું વાત છે, તાલી દઈ દે. હું લઈને આવું હો, તાર મમ્મી માટે ફ્રૂટ ને એવું લઈને આવું, સફરજન ને બધું.
મને આવું છે.
ના બેટા, તમે ઘરે રહો, પછી ત્યાં આગળ જઈએ તો તને ખબર છે ને સ્ટાર બજાર જઈએ એટલે તું બીમાર પડી જાઉં છું, નજર લાગે છે, ખબર છે ને તને? લાગે છે ને?
હવે નહીં લાતી હવે આપું.
ના બેટા, હું જઈ આવું. હા ને, તું ને પ્રિન્સભાઈ બે રમો, ઓકે?
પણ મને આવશે.
એવું જીદ નહીં કરવાની. તું ડાયો દીકરો છું ને, તો ડાયો દીકરો જીદ ના કરે.
પણ પપ્પા, સુપર માર્ટ જઈ આવ.
હા, સુપર માર્ટ.
સુપર માર્ટ.
હા, હું આવું ને પછી આપણે બે સુપર માર્ટ જઈએ. હું ફ્રૂટ લઈને આવું ને પછી આપણે બે સુપર માર્ટ જઈશું. પછી તારે જે લેવું હોય ને એ લઈ લેજે.
મારા બિસ્કીટ લેવું છે પહેલા.
હા ને, તો હું આવું, હું જઈ આવું ને પછી આપણે બે જઈએ. ત્યાં સુધી રમો ભાઈ જોડે. ઓકે, ડન, ચલો બાય.
બાય.
ગાઈસ, સ્ટાર બજાર જવા માટે નીકળી ગયો છું. જ્યોતિર્ના પ્રિન્સના ઘરે મૂકી દીધા હતા. પ્રિન્સને કીધું કે જ્યોતિર્ને તું સાચવજે, તો હું ફ્રૂટને એવું બધું લઈ આવું. બાકી જે એક બે વસ્તુ લેવાની છે બંને. ગાઈસ, રસ્તામાં જોગણીમાન મંદિર આવે છે, તો રોજ સવારમાં નીકળું પહેલાં મારો રસ્તો બીજો છે, પણ આમ સવારમાં નીકળું એટલે પહેલાં અહીંથી નીકળીને દર્શન કરવાના છે. પછી આખો દિવસ બીજા રસ્તાનો ઉપયોગ કરું, પણ સવારમાં નીકળું ને એટલે પહેલાં અહીંયા દર્શન કરવાના જ તે, તેના વગર ક્યાંય જવાનું નહીં. જય મા જોગણી માતા. તમે પણ દર્શન કરી શકો, ગેટ વાંકેલો છે. આમ રોજ રવિવારના દિવસે ઉતરી કારમાંથી ઉતરીને દર્શન કરું, બાકી કાચ ખોલીને હું કરી લઉં છું. જય માતાજી. ગાઈસ, ટ્રાફિકમાં ફસાઈ ગયો છું. સિટીમાં આવું ને એટલે આ તકલીફ થાય છે. સ્ટાર બજાર થાય ઘરેથી લગભગ દસ કિલોમીટર જેવું, પણ ત્યાંના સિવાયનું ફ્રૂટ ગમતું નહીં, બીજું બધું અને વસ્તુ બી અમુક ત્યાંની જ ગમે છે. એટલે હવે ટ્રાફિક જો અત્યારે બિયાલ સિગ્નલ ખુલી, હવે નીકળ્યો. ચલો, ક્યારનો પંદર મિનિટથી ઊભો રહ્યો હતો. ગાઈસ, બધો સામાન લઈ લીધો છે, બાકીનું જે બાકી છે એ લઈ લઉં. સ્ટાર બજારમાં આવી ગયો છું અંદર. ગાઈસ, બધો સામાન લઈ લીધો છે, હવે ઘર બાજુ નીકળીએ. મોસ્ટ ઓફ વસ્તુ આવી ગઈ છે, બધી જ વસ્તુ. ફ્રૂટ પણ આવી ગયું, શાકભાજી પણ આવી ગઈ અને બીજી થોડી ઘણી મીઠાઈ લીધી છે દિવાળી માટે. બસ, તો પછી હવે ઘર બાજુ નીકળીએ. કામ પતી ગયું સ્ટાર બજારમાં આપણું. પ્રિન્સનું જમવાનું રસ્તામાંથી લઈને પછી સીધા ઘરે. ગાઈસ, બધો સામાન આવી ગયો છે. હવે છેલ્લે જો શાકભાજી તો લીધી, પણ ડુંગળી ખરીદવાનો વારો આવી ગયો છેલ્લે. મારા બાપા દૂધની થેલી લેવા મોકલવા મોકલતા હતા ને આજથી બાર વર્ષ પહેલાં, તોય જતો નહોતો. પણ હવે લગ્ન કર્યા છે એટલે શું બધી બધું લેવા જવું પડે ભાઈ. મારી તકલીફ તમે સમજી શકતા હશો. તો હવે જઈએ ઘર બાજુ. ગાઈસ, ઘરે આવી ગયો છું. તો મારે અને સ્વીટુનો તો ઉપવાસ છે, પપ્પાને બી ગામડે જમવાનું હતું, તો પ્રિન્સના એકના માટે જમવાનું બનાવવાનું થતું તો બનાવ્યું નથી. તો એનો આલુ પરોઠો અને જ્યોતિર માટે ફિક્સ થાળી લેતા આવ્યો હતો. તો પ્રિન્સ તો આલુ પરોઠો ખાવા બેસી ગયો છે. તારે નહીં ખાવી શાક રોટલી?
ના, પણ નહીં ખાતી.
કેમ? મોહનથાળ ખાલી કરી નાખ્યો ને ડબલ.
પાંચ મોહનથાળ ખાઈ ગયો છે, પાંચ.
ભાઈ, ક્યાંય ભૂખ લાગે, પાંચ મોહનથાળ ખાઈ ગયો.
પણ આ બે ખાયા.
હા, જુઠ્ઠું બોલું છું? અને પક્કાલાલને ફોન કરીને શું કહેતો હતો તું?
હોવા ગા.
ગાળો બોલતો હતો ને?
હા.
તો તો
ના, આ ખાલી તો નતો બોલતો.
સારું,
તે જો જૂઠું બોલો છો.
હારે ને ખાઈ લે પ્રિન્સ. આ પિંચુ આ તો નહીં ખાય તો એમાંથી શાક રોટલી ખાઈ લે બેટા. ચલો હવે આવે છે શિવ, આવે છે ફી આવે છે ને હુવા આવે છે ઘરે. ચલો રસ્તામાં છે, રસ્તામાં ક્યાંય આલ્ફામાં નહીં જાઓ, ઘેર શાંતિથી આરામ કરો આલ્ફાવાળી. હા ને.
મારા મારું લેરું લગ્ન મારા થાય, બાયલો થાય.
તો ગાય સ્વીટુન કોલેજથી લઈને આવતો હતો અને રસ્તામાં કાચબો મળ્યો. સ્વીટુ એ કાચબો લઈ લીધો.
માટી વાળો શું છે?
હવે ઘરે લઈ જશું અને સાફ બાફ કરશું, કાં તો સારી જગ્યાએ છૂટો મૂકી દઈશું, કે આપણે પાણીની ટાંકીમાં નાખી દેવું ઉપર.
માટી ઉપર શું હાવ જીવન.
જીવા લીલ ખાય નહીં.
પણ
હા, ક્યાંય છોડ દેવો ખૂણામાં.
ના ના, આ મને તો દેશી લાગે છે.
તારો શું વિચાર છે? હા તો ઘરે લઈ લે ભાઈ, એ તો જોઈએ શું છે શું નહીં.
મેં તો પ્રાર્થના છોડી આવતું થઈ જશે મને.
હવ પિંકુ બેન આવી ગયા છે ઘરે. શિવું એ
જો હવે રમે, જો જો આ નહીં મિલન.
જો કાચબો ગાઈસ એસી ની પાણીની ડોલમાં નાખ દે સીટું. એ ભાઈ રે દે હાથ ના કાલે તું બચકું ભર લેશે.
મન તો ખબર હતી આટલું ઉછળતી બધું પોણી પોણી વાળી કર.
જો થોડી વાર છોકરા રમશે પછી સેફ જગ્યાએ મૂકી આવો.
નહીં કેવું તળાવમાં નાખી દેજે મિલા, તળાવમાં
રાખો છો કે મૂકી આવું?
હા.
હારું, તળાવમાં બહુ કાચબા છે.
ક્યાં તળાવ અહીં બહાર સત્તે એના. હા તો અહીં કે પચાસ કિલોમીટર ના નાખવા જવાનું એને.
ના, હમણાં પૂછો એક્ટિવામાં હાલ છોડી દે મને.
એ કાયમ ભરેલું રે સર, આ કાયમ ભરેલું નહીં રે એટલે કઉ છું.
ના અહીંયા છો પાણી રહે છે તે તળાવમાં છોડ દઈશું, નહીં તો ઉપર પાણી ટાંકી નાખ્યા આવું.
આગળ પેલું કૂતરું હતું ને પાછળ, મેં તો હું હેડે છે તો હું જોયું.
ના ના,
ના ના ના, મિલન બહાર નહીં આવી શકો બિચારા.
એ વાત સાચી. હા ભાણુ ભા, ઓમ નમો નારાયણ.
એસી ચાલુ છે હેડો.
પિંચુ હુઈ ગયો. અને કેક કોણ લાવ્યું? કેમ કઈ કોઈની બર્થડે બર્થડે છે? ખાલી ખાલી જો શિવ કેક લાવી જ્યોતિર માટે. ચલો હારું હારું આપી દો શિવને, આપી દે ચપ્પુ. ચલો શિવ કટ કરીને ખાઈ જાઓ. ચલો ચલો, કોઈની બર્થડે નહીં હે. ચલો
જો આ નખ મારે છે કોણ શું કાચબો સ્વિમિંગ કરે છે.
હારે ને હાથ ધોઈને તું ચા બનાવીને ચા પીવીશ. ગાઈસ પપ્પાનો ફોન આવ્યો કે ગામડે આવો, એક માતાજીનો પ્રસંગ છે એટલે આવવું પડશે તમારે. અને જીજાજીને પણ જવાની ઈચ્છા હતી કે એક રાત રહેવા જવું, તો કહું ચલો જીજાજીને કહું ચલો પપ્પાનો ફોન આવ્યો છે તો હું પણ તમારી સાથે આવું. તો હું ને જીજાજી બે નાનોદરા ગામડે જવા નીકળ્યા છીએ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ ગામડે જઈને ગાઈસ.
Messing with my head again. You had
ગાઈસ, ગામડે પહોંચી ગયા છે હું અને જીજાજી. તો આ જો સામાન બધો કાલ રાત્રે આવ્યો તો બધું આવી ગયું છે, સેટી ને એને પલંગ ને એ બધું, કુલર, ટેબલ ને આ રૂમમાં બી સેટી, આ ગેસ ને બધું સેટઅપ કરી દીધું છે. વાસણનો કોડો, આ બાનો ફોટો, જે ટાઈમ દાદા એક્સપાયર થઈ જાય એ ટાઈમ પડાય તો બાનો ફોટો એ મૂકી દીધો છે, પંખો અને બધું. હવે ટિફિન લઈને આવ્યા છે, મારે એક ટાઈમ જમવાનું છે તો જમી લઈએ. ગાડી જો બંને જગ્યા છે તો પાર્ક થઈ જાય. પપ્પા એમના ફ્રેન્ડ સાથે બેઠા છે, જીજાજી પણ આવે છે. ગાઈસ, જમવા બેસી ગયા છે જીજાજી, હું અને પપ્પા. પપ્પાએ ડુંગળી બુંગળી સમારી દીધી છે, ખીચડી ને શાક ને રોટલી ને એવું સ્વીટું એ બધું પાર્સલ કરીને મોકલ્યું છે. બરોબર ને પપ્પા?
હા, મજા આવી જાય.
હમ ગાઈસ, મંદિરે હવે થોડી વાર બેસીએ માતાજીના મઢમાં. આપણે પથારી અહીં કરેલી છે તો થોડી વાર માતાજીના નામ લઈએ થોડી વાર. આ બીજા બધા પપ્પાના ફ્રેન્ડ ને બધા આવેલા છે તો એ બી બેઠા છે.
અને હું કહું છું ને એટલે તમે મારી ભાષા નથી સમજતા એવું કહે છે.
ગાઈસ, હવે ગણ તૈયારી કરું છું. આજે તો અહીંયા માતાજીના મઢમાં જ સૂઈ જઈશું. જીજાજી બી અહીં સૂઈ જાય છે, મોટા પપ્પા બી અહીં સૂઈ જશે અને સવારમાં વહેલો પાંચ છ વાગે ઉઠીને પછી બોપલ અમદાવાદ ઘરે જઈશ. ગાઈસ, રાત્રે માતાજીના મઢમાં જ સૂઈ ગયા હતા. પછી આજે સ્વીટુ ને મોટી બેન ને બધા આવવાના છે, ઘરની થોડી સાફ સફાઈ કરવાની છે તો પછી સૂઈ ગયો હતો. તો અત્યારે વહેલો સવારે પાંચ વાગે ઉઠ્યો અને પાંચ વાગે જઉં છું પાછો અમદાવાદ. અમદાવાદ જઈ નાઈન પછી પાછો ગામડે આવીશ ગાઈસ, પછી બાકીનું કામ છે પૂરું કરીશ. જોઈ શકો છો, જો સવારના લગભગ સાડા પાંચ જેવું થયું છે. સાણંદ નરસરો નરસરોવર રોડ ઉપર એ મસ્ત મજાનો ખુલ્લો રોડ છે, કંઈ સાધનની અવર જવર એકદમ ઓછી છે. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.